જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે આમચૂર પાવડરની એકદમ ખાટી મીઠી ચટણી બનાવવાની છે. તેના માટે મેં આમચૂર પાવડર લઈ લીધું છે. આજે આમલી કે લીંબુનો કોઈ ઉપયોગ કર્યા વગર આપણે ફરસાવાળાની દુકાનમાં જે ચટણી મળે છે સમોસા અને કચોરી સાથે તે બનાવીશું. તેના માટે બે ચમચી જેટલો આમચૂર પાવડર લઈ લઈશું બાઉલમાં. હવે બાઉલમાં લઈ લીધો છે આમચૂર પાવડર. એ થોડું થોડું પાણી એડ કરીને આમચૂરને આપણે પહેલાં ઓગાળી લેવાનો છે. થોડું થોડું પાણી એડ કરીશું, એકસાથે બધું પાણી નથી એડ કરવાનું, નહીં તો લમ્સ પડી જશે. એ થોડું થોડું પાણી એડ કરીને આમચૂરને એકદમ ઓગાળી લઈશું પહેલાં, પછી જરૂર પૂરતું પાણી એડ કરીશું. પહેલાં ઓગાળી લઈશું. જો આમચૂર પાવડરને આપણે એકદમ ઓગાળી લીધો છે. હવે બે ચમચી જેટલો મેં આમચૂર પાવડર લીધો છે, એટલે બે ગ્લાસ જેટલું આપણે પાણી લઈશું. તમારે જેટલી ચટણી બનાવવી હોય તે પ્રમાણે આમચૂર પાવડર લેવાનો. આપણે બે ગ્લાસ જેટલું પાણી લઈશું. જો આમચૂર પાવડરને એકદમ પાણીમાં ઓગાળી લીધા છે. હવે આપણે ચટણી બનાવવાની શરૂઆત કરીશું. તેના માટે એક પેન લઈ લઈશું. ગેસની આંચ ચાલુ કરી દીધી છે. હવે પેનમાં આપણે આમચૂર પાવડરને પીગાળીને રાખ્યો છે તે એડ કરી દઈશું. એકથી બે ઉભરા લાવી દઈશું પહેલાં, પછી બાકીના મસાલા કરીશું. એકથી બે ઉભરા લાવી દેવાના છે. પહેલાં એકદમ ઉકાળી લેવાનું છે પાણીને. ઉકળવા માંડ્યું છે પાણી. એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું. મેં અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર લેવાનો છે. જિંજર પાવડર આવશે તે લેવાનો છે એક ચમચી જેટલો. સંચર પાવડર લઈ લઈશું એક ચમચી જેટલું. એક ચમચી જેટલું એડ કરવાનું છે. એ સ્વાદ અનુસાર મીઠું લઈશું. પણ આપણે આમચૂર પાવડર લીધો છે અને સંચર પાવડર લીધો છે, એટલે તે પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. હલાવી લઈશું. આ રીતે સરસ મિક્સ કરી લઈશું. પહેલાં એ મસાલા એડ કર્યા છે એટલે થોડું તેને ઉકાળી લઈશું, એક બે ઉભરા આવવા દઈશું. પછી આપણે મીઠાશ માટે ગોળ એડ કરવાનો છે. તમારે જો ખાંડ લેવી હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો, પણ એ હું ગોળ લઈ રહીશું. પણ ગોળનો ટેસ્ટ આ ચટણીમાં બહુ સરસ આવે છે, એટલે બને ત્યાં સુધી તમે ગોળનો જ ઉપયોગ કરજો. એકથી બે ઉભરા લાવી દઈશું. ઉકળી ગયું છે સરસ.
દેખતા તમને આ ચટણી પતલી લાગશે, પણ એમાં આપણે એક ઇંગ્લિશ આપણે એડ કરીશું એટલે આ ચટણી એકદમ ઘટ થઈ જશે. ઉકળી ગયું છે સરસ. ગોળ લઈ લઈશું, એક વાટકી જેટલો ગોળ લેવાનો છે, તે એડ કરી દઈશું. હવે ગોળને આપણે પીગાળી લેવાનો છે, ત્યાં સુધી તેને મિક્સ કરતા રહીશું. જો ગોળ સરસ પીગળી ગયો છે અને આપણે મસાલા પણ સરસ કૂક થઈ ગયા છે અંદર ચટણીમાં અને કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે. જેમ જેમ ચટણી ઉકળશે એમ એનો કલર ચેન્જ થઈ જશે. હવે આ ચટણીને ઘટ કરવા માટે આપણે તેમાં એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું, એક બાઉલમાં લઈ લઈશું, જેથી આપણી ચટણી ઘટ થઈ જશે. આ રીતે કોઈ પણ કરિયાણા સ્ટોરમાં તમને મળી જશે કોર્નફ્લોર પેકેટ. એક ચમચી જેટલું લઈ લઈશું. બે ગ્લાસ જેટલા પાણીમાં આપણે એક ચમચીનો જ ઉપયોગ કરવાનો છે, વધારે નથી એડ કરવાનો. એક ચમચી જેટલું લઈ લીધો છે અને એક ચમચી જેટલું પાણી લઈને એને સરસ ઓગાળી લઈશું. કોર્નફ્લોરને પહેલાં સ્લરી બનાવી લઈશું, એકદમ પતલી સ્લરી બનાવવાની છે. જો પીગાળી દીધું છે સરસ. હવે આ સ્લરીને આપણે ચટણીમાં એડ કરી દઈશું, જેથી આપણી ચટણી ઘટ થઈ જાય. સ્લરીને એડ કરી દઈશું ચટણીમાં. ફરસાણવાળાની દુકાને જે ચટણી બને છે તે આવી રીતે જ બનાવે છે. સમોસાની કચોરી સાથે ખવાતી ચટણી. જો જેમ જેમ ચટણી ઉકળશે એમ એમ આપણી ચટણી ઘટ થઈ જશે. એકથી બે ઉભરા હવે લાવી દઈશું. દસ જ મિનિટમાં બની જાય છે આ ચટણી, ફટાફટ બની જાય છે, બહુ વાર નથી લાગતી. જો એકદમ ઘટ થવા માંડી છે, ઠંડી થશે પછી પણ ઘટ થઈ જાય છે. આ રીતે ઉકાળી લેવાની છે. રેડી થઈ ગઈ છે આપણી ચટણી. ખટ્ટી મીઠી ચટણી બનીને રેડી છે. ગેસની આંચ બંધ કરી દઈશું અને ચટણીને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. ફટાફટની ટેસ્ટી એવી સમોસાની કચોરી સાથે ખવાય એવી ચટણી બનીને રેડી થઈ ગઈ છે. આમચૂર પાવડરની ખાટી મીઠી ચટણી બની ગઈ છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ આમચૂર પાવડરની ચટણીની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલકન જરૂરથી દબાવજો. ફટાફટની ટેસ્ટી એવી આમચૂર પાવડરની ખાટી મીઠી ચટણી બનીને રેડી છે. ટેસ્ટી એવી આમચૂર પાવડરની ખાટી મીઠી ચટણી.